ઉત્તરાયણ અબ્રામા ગામ અંબરીશ્વર મહાદેવ મંદિરના પૂજારીને ગામના કેટલાક લોકોએ હાંકી કાઢ્યો હતો જેને લઈ શનિવારે બપોરના સમયે મંદિરના ટ્રસ્ટી સાથે ગામના કેટલાક લોકોએ માથાકૂટ કરી મારામારી કરતા ટ્રસ્ટીને ઈજા પહોંચતા હોસ્પિટલે ખસેડાયા હતા તો ત્રષ્ટને જાનથી મારી નાખવાની ધમકી અપાઈ હોય આ મામલે પોલીસ ફરિયાદ નોંધાઈ છે ઉત્રાણ અબ્રામા ગામના વતની હાલ પાલ આરટીઓ ની સામે નેશનલ દેવી lifestyle માં રહેતા સાલીન ભીરેન કુમાર વેદ કાપણના ધંધા સાથે સંકળાયેલા છે તે ઉત્રાણ અબ્રામા ગામ амબ્રીશ્વર મહાદેવ મંદિરના ટ્રસ્ટી પણ છે গত 22 મીના રોજ બપોરના સમયે વેદ પરિવાર મંદિરે ગયા હતા તે મંદિરના पुजारीને કાળીને અન્ય વ્યક્તિને पुजारी તરીકે રાખ્યો હતો જેની જાણ મંદિરના ટ્રસ્ટી સાલીનભાઈને ગામ લોકોએ કરી ના હતી જે બાબતે સાલીનભાઈએ પૂછતા ગામના વિપિન પટેલ મેહુલ પટેલ સંકેત પટેલ ભરત પટેલ રોહિત પટેલ અને તેની સાથે આવેલા બીજા સાત અજાણ્યા ઉશ્કેરાઈ ગયા હતા અને ત્યારબાદ સાલીનભાઈ સાથે માથાકૂટ કરી પરિવારના સભ્યોને ગાળો આપી હાથ પગ ભાંગી નાખી જાનથી મારી નાખવાની ધમકી આપી હતી અને ત્યારબાદ સાલીનભાઈ બે ત્રણ તમાચા મારી મૂઢ માર મારી ઇજાગ્રસ્ત કરી ધમકી આપી હતી કે મંદિરમાં પગ મૂક્યો છે તો જાનથી મારી નાખવામાં આવશે હાલ તો બનાવ અંગે સાલીમભાઈ એ પોલીસ મથક ફરિયાદ નોંધાવતા પોલીસે રાયોટિંગ નો ગુનો નોંધી તપાસ હાથ ધરી છે હું સાલીન બિરેનભાઈ જી ક્યાં રહેવાનું મારું રહેવાનું અબરામાં અને મારું બીજું ઘર મારું પાલ છે શું ઘટના બની હતી આજે પોલીસે નકે મારું આજે 200 વર્ષથી પણ વધારે અમારું વંશ પરંપરાગત ટ્રસ્ટ જે છે અમૃતસર મહાદેવ ટ્રસ્ટ તેના અમે ટ્રસ્ટી છે અને એનું મારા બાપ દાદાઓથી મારીને મારા ફાધર અને મારી જૂની બધી પેઢીઓ આની સેવા પૂજા કરતા આવ્યા છે અને આ ટ્રસ્ટ એક વારસાઈ ટ્રસ્ટ છે કે જેમાં અમને અહીંયા સેવા પૂજા કરવાનો પૂરેપૂરો અધિકાર છે અને એને જાળવણી કરવાનો પૂરેપૂરો અધિકાર છે અને આ જે ટ્રસ્ટ છે ઓગણીસો સત્તાવનમાં ટ્રસ્ટ નોંધાયું છે અને ઓફિશિયલ પીટીઆર ઉપર એની બધી જ એન્ટ્રીઓ છે પણ જે અબ્રામા ગામના જે આગેવાનો છે તે લોકોએ અમારી સાથે બળજબરીથી કરીને અમને અહીંયાથી ભગાવવા માટે અને એક બ્રાહ્મણ પરિવાર જે આખા અબ્રામા ગામમાં એકલું જ છે આજે મારી પાસે કોઈ એવું પાછળ બીજા લોકોનો સહકાર નથી જેથી કરીને હું એકલો પડી ગયો અને મને આવી રીતે એ લોકોએ ધક્કામુક્કી કરીને અને મારામારી કરીને અને અમારા આખા પરિવારને દબડાવીને આજે ત્યાંથી અમને કાઢવાનું જે સવારે જે સ્ટન કર્યું તેના માટે અમારે ઉત્તરાણ પોલીસ સ્ટેશન આવવું પડ્યું અને એમની મદદ માગવી પડી મારું નામ જિજ્ઞાસા વૈદ્ય છે હું મુકેશભાઈ મહારાજની છોકરી છું જે પૂજારી તરીકે કામ કરે છે હું આજે સવારે ગામ આવી અગિયાર સાડા અગિયાર અરસામાં ગામનું પબ્લિક તોડું ભેગું થઈ ગયેલું હતું બહુ હેરાન પરેશાન કરતા હતા અને એ લોકો ગામનું તો આખું ઘરમાં આવી ગયું ઘરમાં આવીને મને બોચી પકડીને મને મારી વાળ ખેંચી કાયરા લાતો મારી કેટલા લોકો એ અને તમે કઈ પછી શું કર્યું અત્યારે અહિયાં ક્યાં આગળ આવેલા છો તમે એને શું થઈ રહ્યું અમે પછી ત્યાર પછી કમ્પ્લેન લગાવવા માટે અહીં ઉતરાણ પોલીસ સ્ટેશનમાં આવ્યા છે શું કહેતે એ લોકો કમ્પ્લેન નોધી કઈ રીતનો આખું છે હવે કમ્પ્લેન નોધી હા કમ્પ્લેન નોધી એ લોકોએ